અત્યારે આપણે જોયો કે મોરીવાળો અજીતસિંહ શરણે આવે છે અને હવે પ્રસંગ બીજો બબીબાઈ ઠકરાણાનો. પ્રભુ પોતાની પ્રભુતા અને અલૌકિક અદ્ભુત લીલા ચરિત્ર પોતાના ભક્તો દ્વારા પ્રગટ કરે છે અને તે દ્વારા આસુરી જીવોનું માન મર્દન પણ કરે છે. એટલે ઠાકોરજી પોતાની પ્રભુતા અને લીલા ચરિત્ર પોતાના ભક્તો દ્વારા પ્રગટ કરે છે. સંવત 1779માં પોષ માસમાં શ્રી જમનેશ પ્રભુ સોરઠમાં પધારવા માટે અમદાવાદમાં સારંગપુરમાં પોતાની હવેલીમાં બિરાજતા હતા. એટલે કે સારંગપુરમાં ત્યાં આગળ વારંવાર બિરાજતા હતા ને એ હવેલીમાં બિરાજતા હતા. પોરબંદરમાં ઠકરાણા બબીબાઈ વૈષ્ણવ જૂથ સહિત શ્રી જમનાપાન કરવા વ્રજમાં ગયા હતા અને વળતા અમદાવાદમાં શ્રી જમનેશ પ્રભુ બિરાજી રહ્યા છે તે સમાચાર સાંભળીને દર્શન કરવાની ઈચ્છાથી અમદાવાદ જૂથ સાથે મુકામ કર્યો. કોણે? બબીબાઈએ. કેમ કે વળતા જમનાપાન કરીને વળતા આવી રહ્યા છે.
આમ કરીને એટલે.
પોરબંદરમાં રાજવીઓ સાથે કંઈક રાજ ખટપટ ચાલતી હતી, રાજ ખટપટ ચાલતી હતી. કોને? બબીબાઈના રાજ્યની અને બીજા રાજ્યની રાજવીઓ સાથે. તેથી અમદાવાદના હાકેમને એક નગરના દુશ્મને ખબર આપ્યા કે પોરબંદરના ઠકરાણાનો મુકામ અહીંયા થયો છે, જો તમે તેને કેદ કરો તો પોરબંદરના રાજવીઓ તમારે તાબે થઈ જાય, એવો સરસ મોકો છે. એટલે કે રાજા મહારાજાઓને તો પછી આવું બધું ચાલતું રહેતું હોય, એટલે પોરબંદરના ઠકરાણા અહીંયા આગળ પધાર્યા છે એ વાતના સમાચાર આપ્યા અમદાવાદના હાકેમને. હાકેમે આ વાત સાંભળીને તુરંત જ તેમને કેદ કરવાનો હુકમ કર્યો અને બબીબાઈને કેદ કરીને બંદીખાને રાખ્યા. આ બનાવથી વૈષ્ણવો ગભરાયા અને હવે શું કરવું તે વિચારવા લાગ્યા. એટલે કે બબીબાઈની સાથે ઘણા બધું જૂથ હતું ને, વૈષ્ણવ જૂથ સાથે જમનાપાન કરવા પધાર્યા છે, તો હવે એક બધા વૈષ્ણવને થોડા કેદ કરે, ખાલી બબીબાઈને કેદ કર્યા છે. હવે બીજા સાથે વૈષ્ણવ છે એવું લખ્યું છે અહીંયા કે વૈષ્ણવો ગભરાયા અને હવે શું કરવું તે વિચારવા લાગ્યા. ત્યારે તેમાંથી એક વૈષ્ણવે મહારાજને ખબર આપવા વિચાર્યું ને મહારાજ પાસે વૈષ્ણવે જઈને સઘળી વાત કરી, કેમ કે મહારાજ તો સારંગપુર અમદાવાદમાં બિરાજે છે, એટલે મહારાજ સુધી ખબર પહોંચી ગયા. અમદાવાદના હાકીમે બબ્બીબાઈને કેદ કર્યા છે તે વાત મહારાજ સાંભળતા જ કોપાયમાન થયા અને રાત્રે હાકીમ જ્યાં પોતાના મહેલમાં સૂતો હતો ત્યાં અદ્રશ્ય રીતે તેને કોઈ માર પડવા માંડ્યો. એટલે કે હાકીમને માર પડવા માંડ્યો. હજી આ બાજુ બીજી કાંઈ વસ્તુની ખબર નથી, કોઈને કાંઈ ખબર નથી, સીધો હાકીમને માર પડવા માંડે છે. અને હાકીમ પણ ખૂબ ગભરાવા લાગ્યો. ચારો તરફ જુએ છે પણ કાંઈ દ્રશ્ય દેખાતું નથી, એટલે ખાલી થપાટો જ પડે, કોઈ કાંઈ દેખાતું નથી, મારવા જ લાગે છે, માર જ પડવા માંડ્યો.
દ્રશ્ય દેખાતું નથી અને માર પડ્યા કરે છે. તેથી તે રાડો પાડીને બોલવા લાગ્યો, મને મારો માં, મને મારો માં, મને શા માટે મારો છો? કોઈ કુદરતનો કોપ છે તેવું તેણે જાણ્યું. ત્યારે અદ્રશ્ય અટ્ટહાસ્ય કરતી વાણી તેને સંભળાઈ, હે નરાધમ, પોરબંદરના ઠકરાણાને વિના અપરાધ કેદ કર્યા છે, તેના કારણે તને આ માર પડી રહ્યો છે. એટલે કે જવાબ મળી ગયો કે ભાઈ તને કેમ માર પડે છે. આવી વાણી સાંભળી હાકેમ તુરંત જ પોતાના શયનખંડમાંથી બહાર આવ્યો અને પોતાના સિપાહીઓને હુકમ કર્યો કે પોરબંદરના ઠકરાણાને બંધન મુક્ત કરીને તેમને તેમના મુકામ ઉપર સુખરૂપ પહોંચાડો. એટલે અહીંયા ધોળપદમાં આવ્યું છે કે અમદાવાદમાં સ્વરૂપ દેખાડ્યું, હાકેમ રહ્યો છે લાજી રે. કરને પ્રીત પરાગીવાળા ધોળપદની આ કડી લીધેલી છે. એ ધોળપદનો આ પ્રસંગ છે. હાકેમને હુકમ થતાં સિપાહીઓ બબીબાઈ પાસે જઈને કહ્યું કે આપને બંદીખાનેથી મુક્ત કરવામાં આવે છે અને આપના મુકામ પર પહોંચાડવાનો હાકિમને હુકમ કર્યો છે. બબીબાઈ સિપાહીની વાત સાંભળતા સર્વ મર્મ પોતાના મનમાં સમજી ગયા. સિપાહીઓ બબીબાઈને મુકામ પર પહોંચાડીને હાકિમને ખબર આપ્યા. બબીબાઈને આવતા જોઈ સર્વજૂથ હર્ષાનંદમાં આવી ગયું અને જ્યાં મહારાજ બિરાજતા હતા ત્યાં સર્વજૂથ સહિત બબીબાઈ આવ્યા. પાછું અહીંયા આગળ લખ્યું નથી, પણ આપણને ગુણમાલ ભક્તમાલમાંથી મળી આવે કે ખંડણીની રકમ માટે કંઈક હતું માથાકૂટ, ત્યારે એમ પણ ફરમાન લખી આપ્યું કે ખંડણીની રકમ મળી ગઈ છે, હવે બાકીની ખંડણી રહી નથી, ખંડણીની રકમ પણ મળી ગઈ છે, ભરાઈ ગઈ છે, એવું ગુણમાલ ભક્તમાલમાં છે. અહીંયા લખ્યું નથી, મને એમ કે કદાચ આગળ આવશે, પણ અહીંયા લખ્યું નથી, પણ આપણે એ યાદ કરી લઈએ. એટલો બધો એ થાકી બી ગયો હતો. મહારાજ બબીબાઈને જૂથ સહિત આવતા જોઈને અતિ પ્રસન્ન થયા. મહારાજના શ્રીચરણમાં બબીબાઈ આવીને ઢળી પડ્યા અને ગદગદ કંઠે વિનંતી કરી, મહારાજ આપ તો કૃપાનિધાન, કરુણાના સાગર, આપના બિરદને બીજી શું ઉપમા આપી શકાય? આપ વિના નિજ દાસના સંકટ કોણ હરે? અઢળક ભેટ ધરીને ચરણ સ્પર્શ કર્યા. બબીબાઈ તો સમજી ગયા, બબીબાઈ તો મહારાજના ખાસ નજીકના છે. બબીબાઈ તો તરત જ જ્યારે નીકાળવા માટેનું ફરમાન થયું કે છોડી મૂકો અને સન્માન સહિત જ્યાં આગળ જવું છે ત્યાં સુધી મૂકી આવો, ત્યારે જ બબીબાઈ સમજી ગયા હતા કે મહારાજની લીલા છે. એ જેવા મહારાજને મળે એવા ગદગદ કંઠે ગદગદ કંઠ તો થઈ જાય કે આપના બિરદને બીજી શું ઉપમા આપી શકાય? આપ વિના નિજદાસના સંકટ કોણ હરે? અઢળક ભેટ ધરી ચરણસ્પર્શ કર્યા અને સર્વ સમાજ આ હકીકત જાણીને અતિ હર્ષોલ્લાસમાં આવી ગયા. મહારાજનો જય જયકાર બોલાવ્યો. બબીબાઈએ મહારાજ પાસે વચન માગ્યું, મહારાજ સદાને માટે મને આપના ચરણમાં રાખો. મહારાજે વચન આપ્યું અને સદા બબીબાઈ મહારાજ સાથે રહ્યા.
એટલે કે બબીબાઈએ મહારાજ પાસે વચન માગ્યું પણ ખરું અને મહારાજને બબીબાઈ એવા વાલા છે કે બબીબાઈને પણ મહારાજે હા પાડી દીધી અને સદા બબીબાઈ મહારાજ સાથે જ રહ્યા. અનન્ય ભાવથી મહારાજની સેવા ટેલમાં રહેતા. મહારાજની ઘણી કૃપા તેના ઉપર થઈ. બબીબાઈને પોતાના રાજસીપણાનું જરા પણ અભિમાન ન હતું.
ગોપેન્દ્રજીએ કીધેલું બબીબાઈને, ત્યારે બબીબાઈ નાચવા માંડ્યા હતા કે તમને જમનેશ પ્રભુ તમે એના સંગમાં જ રહેશો, સમજ્યા?
અચ્છા અચ્છા અચ્છા
ગોપેન્દ્રજીએ કીધેલું ત્યારે બહુ નાચવા માંડ્યા હતા.
અચ્છા, અત્યારે હવે ફલિત થયું.
આ ઈ અત્યારે આવ્યું, એનું અનુસંધાન આવ્યું.
હા બરાબર, અત્યારે હવે એ વચન આપ્યું એ અત્યારે સિદ્ધ થયું. મહારાજ અને વૈષ્ણવની સેવા ટેલમાં ભાવપૂર્વક તત્પર રહેતા. ધન્ય છે એવી ટેકદારી ભગવદીને. હવે વિષય આવે છે ગારિયાધારનો મંડપ. ગોહિલવાડમાં ગારિયાધાર ગામે સંવત 1781ના ચૈત્રવદી ચૌદસના રોજ મહામંડપ મારું કંસારા ગોકળદાસ અને ગંગાધરભાઈએ કર્યો હતો. એ મંડપનું વર્ણન લખિયાભાઈ લેલુર એમણે કર્યું છે. તે મંડપમાં કાવ્યની કડીઓનું વર્ણન નીચે આપ્યું છે. ધજા પતાકા ફરહરે હૈડે હરખ ન માય, ભૂલ્યો નિજ જન આનંદ શું તા ધવલ મંગલ ગાય. ચૈતર સુધી ચતુરાદશી ઓત્તમ દિન તે હોય, જન્મતિથિ શ્રી ગોપેન્દ્રની તેને જાણે નિજજન સોય. વજે થયા વ્રજરાજ પોરે પધાર્યા મહારાજ, સંવત 1781 ઓ સાર ઓચ્છવ ગારિયાધાર. જુગ ચરણે જમનેશને મનમાં એહી આશ, લખ્યો કહે જીવન સદા આપો અભે પદવાસ. એટલે આ દોહરાની 5મી, 6ઠ્ઠી, 28મી, 30મી કડી અહીંયા આપેલી છે. આ ગારિયાધારના મંડપ સાથે અનુસંધાનમાં છે. એટલે મહારાજ શ્રી જમનેશને ખૂબ જ ધામધૂમથી સામયું કરીને મહામંડપમાં પધરાવ્યા. આપશ્રીને બિરાજવા માટે વિવિધ પ્રકારના ગાદી તકિયા રૂડી રીતના બિછાવીને બેઠક સવારી હતી. એ બેઠકે આપશ્રી બિરાજ્યા. ચલો, જમનેશ પ્રભુજી બેઠકે બિરાજે છે. આપશ્રીને નારી વૃંદે મોતીડાના થાળ ભરીને વધાવ્યા. વિવિધ પ્રકારની સુંદર રસીલી સામગ્રી આપશ્રીને આરોગાવી. તેની વડાઈની વાત કશી થાય તેમ નથી. આપશ્રીને કેસર સ્નાન કરાવ્યા. તે ચરણામૃત સર્વદાસજન પામ્યા. એટલે કે ઠાકોરજીને જે કેસરી સ્નાન કરાવ્યા છે ને એ બધું જ, જેટલું કેસરી સ્નાન બધા ત્યાં આગળ દાસજન બિરાજે છે બધાને ચરણામૃત મળ્યું. આપશ્રીએ ગોપેન્દ્રજીના હસ્તાક્ષરના પત્રના દર્શન સર્વને કરાવ્યા. એટલે કે ત્યારે ગોપેન્દ્રલાલજીના હસ્તાક્ષર ત્યાં બિરાજતા હશે, સર્વને ગોપેન્દ્રલાલજીના હસ્તાક્ષરના દર્શન કરાવે છે. અહીંયા આગળ કડી આપી છે કે પત્રના દર્શન કીધા, પ્રસાદ કારણ પકવાન દીધા. એટલે ઉપર આવ્યું ને કે સર રસીલી સામગ્રી આપશ્રીને આરોગાવી એ અને પત્રના દર્શન કરાવ્યા, હસ્તાક્ષરના પત્રના દર્શન, એ આ કડીમાંથી અનુસંધાન મળે. અને સર્વ વૈષ્ણવને વિદાય આપતા માળા પ્રસાદમાં પકવાન સખડીનો આપ્યો અને ભાવપૂર્વક વિદાય આપી. પ્રેમ રસ પકવાન મેલો ઘૃત તિહા વાલે રેલ્યો, તેલ તણા ઘૃત કરીને રેલમ છેલ ઘૃતની કરી તે પ્રસંગ સવિસ્તાર જોઈએ. એટલે કે ગારિયાધારનો મંડપનું હવે શરૂ થાય છે. અત્યાર સુધી પ્રસ્તાવના હતી, શરૂઆતનું હતું, પણ તેલ ઘૃત કીધા એ બધું હવે આવશે. હવે વિષય વિગતવાર છે કે આ મંડપમાં મેળા 5 દિવસનો રહ્યો અને વૈષ્ણવ સમુદાય 5000નો એકત્રિત થયો હતો. કેટલું? 5000. એ કવિત ગુણમાલમાંથી જાણવા મળે છે. સંવત 1781 મહામંડપમાં ગારિયાધારમાં મહારાજ પધાર્યા. જે હવે જે મંડપ છે, મંડપનું વિવરણ છે જે આપણે આવતી વખતે આખી લીલા છે. આમાં પાછું લીલામાં આપણે વચ્ચે અનુસંધાન બાકી રાખીએ તો પછી અધૂરું રહે. હા, એટલે આપણે આવતા વખતે લેશું. જમનેશ સ્વરૂપામૃતને આપણે અહીંયા જ વિરામ આપીએ.